ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોવાનો છે જે તમને પૂરેપૂરી માહિતી તમને મળી શકે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરી લેજો અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી તમને દરરોજ નવા નવા વિડીયોનું અપડેટ મળી રહે. મેસી ટ્રેક્ટર અને જોન્ડિયર આ બે ટ્રેક્ટર વેચવાના છે. સૌપ્રથમ તમને મેસી ટ્રેક્ટરની વાત કરું તો મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગ્યુસન ટ્રેક્ટર છે. ક્લિયર કટ તમે જોઈ શકો છો. બે હજાર ત્રણના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, ટૂંકી એક્સલ અને ઓઇલ બ્રેકવાળું અને ડિસ્ક બ્રેકવાળું તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વિડીયોની અંદર tractor clear cut, engine powerful, gear hydraulic complete. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. બાકી તમે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો કોઈ પણ ટ્રેક્ટર. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને રૂબરૂ સ્થળ પર જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે, પાછળથી તમે જશો તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું, ટાયર પર તમે જોઈ શકો છો સારા ન્યૂ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. આ ટ્રેક્ટરની કિંમત એક લાખ એકસઠ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. જોન્ડિયર ટ્રેક્ટર પણ વેચવાનું છે, તે પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે જોન્ડિયર ટ્રેક્ટર પર તમને મળી જશે. જોન્ડિયર એકાવન જીરો ચાર પિસ્તાલીસ હોર્સ પાવરનું. મોડલની વાત કરું બે હજાર આઠના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete છે, પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર અને રૂબરૂ સ્થળ ઉપર હાંકીને પણ ખરીદી કરી શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લીટ છે, પાર્સિંગ પૂરું છે આ ટ્રેક્ટરનું. કિંમત બે લાખ અને પાંચ હજાર ટ્રેક્ટરની અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ધોરાજી અને મોટી મારડ ગામે જોવા મળશે. જો ટ્રેક્ટરની ખરીદી કરવી હોય કોઈ પણ તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. એક્યાસી ચારસો પાંચવાળા નંબર પર કોલ કરી અને કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી દસ પાંત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે મળી જશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ, ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર સારું, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું, આગળના ટાયર ટ્રેક્ટરની અંદર નવા નાખેલા છે, પાછળના ટાયર પણ સારા કન્ડિશનમાં. વિડીયોની અંદર તમને ક્લિયર કટ ટ્રેક્ટર બતાવવામાં આવેલું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો બે લાખ અને સાઠ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ખોટા ફોન કરવા નહીં, ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવા, કેમ કે ટ્રેક્ટરની માહિતી મેં વિડીયોની અંદર તમને આપી દીધેલી છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર જો વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો પંચાણું અથવા બાણું તેર આઠ પચાસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. લાખાભાઈને પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે, પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, આખું ઓરિજિનલ. મોડલની વાત કરું બે હજાર સાતના મોડલનું છે, ફૂલ સાચવેલું, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કન્ડિશન ખૂબ જ સારું છે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે.
રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનર લાખાભાઈનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ આગળ, વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટાયર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, મીડિયમ કન્ડિશનમાં સારા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત બે લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને બોરડા ગામે જોવા મળશે. લાખાભાઈના ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર છે, મેસી બસો એકતાલીસ ડીઆઈ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને ડબલ ક્લચ જોવા મળશે અને સાઈડ ગેરવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે. Self start tractor, wiring complete, light બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયરની વાત કરું તો તેરના ટાયર છે, નવા છે, સિત્તેર ટકા જેવા ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ કન્ડિશનમાં છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે.
આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર જો વિડીયો જોતા હોય તમે વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. ભરતભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડેલનું છે અને બારમો મહિનો સોળ તારીખ, એટલે આ ટ્રેક્ટર બે હજાર પંદરના મોડલનું ગણાય. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. Company colour, company fitting, engine, gear, hydraulic complete, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. બાકી તમે વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી કન્ડિશન ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું આગળ તેની માહિતી આપી દઈશ, તો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે. અને ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર જોવા મળશે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, ઓરિજિનલ સડા વગરનું ટ્રેક્ટર. કિંમત બે લાખ અને સિત્તેર હજાર અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો ઓગણપચાસવાળા નંબર છે ભરતભાઈના છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, મેસી બસો એકતાલીસ ડીઆઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ છે. બે હજાર અને પંદરના મોડલનું ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર બતાવવામાં આવેલું છે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ તો ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા.
ટ્રેક્ટરના આગળના ટાયર નવા જોવા મળશે, એટલે કે આખા ટાયર છે. પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. બેટરી અને રેડિએટર સારું, બેટરી નવી જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પંદર હજાર રાખવામાં આવી છે. કિંમત રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને ખોટા ફોન કરવા નહીં. જો ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવાના, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર આપવામાં આવેલી હોય છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નાના સખપુર ગામે જોવા મળશે. આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો પંચાણું અથવા બાઉતેર આઠ પચાસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિ પુત્ર. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ મહિન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર બે હજાર દસના મોડેલનું છે અને પેલો મહિનો તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. Company colour, company fitting engine, gear hydraulic complete. Tractor અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે તેવું ઓનરનું કહેવાનું છે. બાકી તમે એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ હાકી ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની ડિટેલ હું આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે ને પાછળથી તમે જશો તો તમારે સાવ ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. પાછળના ટાયર નવા, આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, પૂરું થઈ ગયેલું પાર્સિંગ. બાકી કિંમત એક લાખ નવ્વાણું હજાર અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. પ્રકાશભાઈનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પ્રકાશભાઈના નવ્વાણું સાત પિસ્તાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
આ ઓરણી વેચવાની છે, ભરતભાઈ ઓનર છે. ભૂમિ એગ્રો એટલે કે ભૂમિ કંપનીની આ ઓરણી છે. સત્તર દાતાની આ ઓરણી જોવા મળશે અને માત્ર ચાલીસ વીઘાનું વાવેતર કરેલું છે. સાવ નવી ઓરણી છે, કોઈ વસ્તુનો ઓરણીની અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓરણીના ઓનરનો કોન્ટેક કરજો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ઓરણીની ખરીદી કરવા જાઓ, ભરતભાઈનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે ઓરણીનું જો વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ફૂલ હેવી કન્ડિશનમાં જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી અને ચાલીસ વીઘાનું માત્ર વાવેતર, સત્તર દાતા. કિંમત સાઠ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ અને હમાપર ગામે જોવા મળશે. તમારે ભૂમિ કંપનીની આ ઓરણી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. ભરતભાઈ નામ અઠ્ઠાણું સાત એકાણું વાળા નંબર પર કોલ કરી ઓરણી લઈ શકો છો. મેસી ટ્રેક્ટર અરવિંદભાઈને વેચવાનું છે. મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગ્યુસન, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર બેના મોડલનું આ ટ્રેક્ટર છે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી અને એક રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. Engine powerful, gear hydraulic complete complete અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ઘર ઘરાવ ખેતીકામમાં ચાલેલું વન ઓનર ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈને તમે ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ કન્ડિશન રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો, અરવિંદભાઈનો મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આગળ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે જો ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે, ટોટલ જવાબદારી. કિંમત અંદાજિત બે લાખ અને પાંત્રીસ હજાર. કિંમતમાં રૂબરૂ સ્થળ પર હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ અને નગોટ ગામે જોવા મળશે. જો આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અરવિંદભાઈ નામ છન્નું છ વીસવાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ. ટોટલ ચાર થ્રેસર વેચવાના છે, જેમાં ત્રણ થ્રેસર સમ્રાટ કંપનીના છે, વિડીયોની અંદર બતાવવામાં આવેલા છે ચારે ચાર થ્રેસર, જેમાંથી ત્રણ સમ્રાટ કંપનીના થ્રેસર અને ન્યૂ મોડેલ જ જોવા મળશે. ટોટલ જવાબદારીવાળા, ટોટલ પાક એકદમ ચોખ્ખા નીકળશે, ધાણા છે, જીરું છે, કઠોળ છે વગેરે વસ્તુ અને ટોટલ સામાન સાથે તમને થ્રેસર મળી રહેશે. સારણા જારી તમામ મળશે અને સડો જોવા નહીં મળે. ટોપ કન્ડિશન, ટોટલ જવાબદારી ત્રણે ત્રણ થ્રેસરની. અને એક ચોથું થ્રેસર ગૌતમ થ્રેસર છે, તે પણ વેચવાનું જ છે સાથે, તે પણ વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, તેની પણ ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ચારે ચાર થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી તમારે જે થ્રેસર લેવું હોય તેની ખરીદી તમે કરી શકો છો અને એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. તમારે વધારે માહિતી મેળવવી હોય તો ભરતભાઈનો કોન્ટેક કરી અને કોઈ પણ થ્રેસર વિશે તમે જાણી શકો છો. અને થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો પોરબંદર અને પારાવાડા ગામે આ ચારે ચાર થ્રેસર જોવા મળશે. કોઈ પણ થ્રેસરની ખરીદી કરવી હોય તો ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર જો વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ભરતભાઈ નામ ત્રેસઠ પાંચ સત્તાવનવાળા નંબર પર કોલ કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.